હા, અરે ના હોય, ફાટેલ જમીન છે અહીંયા. ઊંડેથી ખણદી એટલે. હા, ગમે તે તું તાર કોઈ પણ ડોકો કાઢ ને ઊંડેથી, ઊંડેથી કાઢ. હા, એ ઊંડેથી લે. હા હા, બસ હવે એને. હા, અને બટાકા બેઠા છે, જુઓ, જોરદાર. વદનજી, જોઈ લો હવે આ બટાકા. આ બટાકો મિત્રો, આ થેલી પેલી હોળી રાખ. આ બાજુ આમ ફેરવી નાખ, આમ ફેરવી નાખ. હા, એટલે આ ભણેલ નથી તમે કઈ? તો આ થેલી કઈ રીતે પકડવાની એમ? હા, બસ, હા, એમ. જો મિત્રો, આ બટાકા ગણજી, કેટલા કેટલા બટાકા બેસેલા છે આ ડોકે? બધા ટોટલ ટોટલ ગણવાના હો, જેટલા હુઈયા છે એટલા બધા. વદનજી, ગણજો, આખા વ્યવસ્થિત ગણો કેટલા છે. આમણે રાખો એટલે ખબર પડે.
4, 5, 6, 7, 10, 11.
જેના નર છે.
નાના મોટા થઈને 10 કે 12 છે.
હજી વધારે ના, કમ્પ્લીટ ગણો ને, આ જ્યાં હુઈયા બધા બધાય ગણો હુઈયા.
12થી 13.
જો.
13, 14.
એક, બે, હે?
15, 15 કોણ?
15.
15, 15.
હા, કાયદેસરના આપણે જો એક એક ગલત નહીં પણ બધા ગણાવવા જોઈએ તો 15 હશે ને?
15.
15, 15.
જો મિત્રો, જોઈ શકો છો કે આ 13, 14 અને 15 જેવાની અંદર આ બટાકો પણ સારું એવું બેસી ગયું છે. તો આ 25થી 30 દાડાના બટાકા છે. તો ગ્રીન ઇન્ડિયાનો આ રીતનો પાવર છે અને કોઈ આની અંદર થ્રિપ્સ કે બીજું કોઈ નુકસાન પણ દેખાતો હાલ નથી. તો બીજું કોઈ ખાતર નાખ્યું આમાં?
ના, બીજું કાંઈ નહીં નાખ્યું.
એક જ ગ્રીન ઇન્ડિયા નાખ્યું છે.
એક જ ખાલી આ વાયા ને એટલું માપ છે ભયા.
બરોબર.
બીજું એક કે કાકા નાખ્યું.
તો આ પ્લોટ છે.
નહીં, દવા નાખી.
કેટલા કટા નાખ્યા તમે?
13 કટા આ જ થયા એટલે આવતા. આ મારા આખા વાબાના હતા.
વિષ્ણુજી, આપણું નામ બોલ દે આખું.
વિષ્ણુજી ગુજરાતી.
વિષ્ણુજી ગુજરાતી, ગોમ?
ગોમ રતનગઢ આપણે.
ગોમ રતનગઢ, તાલુકો?
કોંગ્રેસ.
કાંકરેજ. મોબાઈલ નંબર બોલ દે.
93.
આખો નંબર.
93 28 36 ના.
932836734 4.
હા, ફરીથી બોલી જા તો બોલ ફરી.
932837334 4.
હા મિત્રો, જો મનન ના થાય તો આપણે આ નંબર ઉપર તમે આ મિત્રને ફોન કરી શકો છો અને લાઈવ પણ તમારે જોયો કે આ રીતના બટાકા બેસેલા છે અને હાલની અંદર આવું એનું બેનિફિટ છે. તો મિત્રો, આ ગ્રીન ઇન્ડિયા વાપરો અને લોકોને વાપરવું જોઈએ કે નહીં?
વપરાય.
વપરાય ને?
વપરાય. આ તો હવે આ તો મને ખબર નથી કે આટલું ગણ કરે છે.
હા.
હું બીજું નાખો જ નહીં.
બરોબર. તો હવે વાપરો અને લોકોને વપરાવો અને લોબા ખર્ચમાંથી બચી શકાય, ઓછા ખર્ચમાં વધારે રિઝલ્ટ અને સારું એવું બેનિફિટ મળી રહ્યું છે. તો જય હિન્દ, જય કિસાન, જય ખેડૂત ભાઈઓ.